હાફિઝ દાદાજાન, ઇલ્તિમાસ દુઆ. હાફિઝ, ઇલ્તિમાસ દોઆ. ચાલો મોહમ્મદ, થોડી સ્પીડ રાખ, મારે ઘરે જવું છે. રિક્ષા એમ પણ જલ્દીથી નહીં મળે, ખ્યાલ છે ને તને કેટલી વાર લાગે છે? ઘરે મારે હોમવર્ક પણ કરવાનું છે.
હા, તે બિલકુલ સાચું કહ્યું. ચલો. હા, મોહમ્મદ, ચાલો જલ્દી.
اللهم صل على محمد وآل محمد وأجل فرجهم. اللهم صل على محمد وآل محمد وأجل فرجهم. હમણાં જ બાળકો આવતા હશે, સમય થઈ ગયો છે. અસલામ અલૈકુમ દાદાજાન. અલૈકુમ સલામ વરહમતુલ્લાહ વબરકાતુ. બાળકો, આવી જાઓ.
આજે પણ તમે કિતાબ વીણેલા મોતી ભાગ 4, જેમાં વિભાગ દોઆ અને વસીલો છે, તેમાંથી જ સ્ટોરી સંભળાવવાના છો ને?
બિલકુલ સાચું કહ્યું તમે.
મને લાગે છે ત્યાં સુધી હું આ ઘરે પહેલા આવી ગયો છું. હા, દાદાજાને મને 10 બીબીઓની કહાનીમાંથી એક કહાની સંભળાવી હતી. મારે દાદાજાનને એક ક્વેશ્ચન પૂછવો છે જે ઘણા સમયથી મારા મગજમાં ચાલે છે અને મને લાગે છે કે કદાચ અલી અને મોહમ્મદ બંનેના મગજમાં પણ તે ચાલતો જ હશે. એ ક્વેશ્ચન હું જરૂરથી દાદાજાનને પૂછીશ.
આ વિચારોમાં ખોવાઈ ગયા બેટા ઝહીર?
નાના દાદાજાન, કંઈ નહીં.
તો હું જે સ્ટોરી કહું છું તે ખૂબ જ નાની અને દુઆ કઈ રીતે કરવી જોઈએ એ દુઆની રીત સમજાવતી નાનકડી એવી સ્ટોરી છે. ધ્યાનથી સાંભળજો હો. હઝરત ઇમામે જાફર સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે,
اللهم صل على محمد وآل محمد وعجل فرجهم.
કે જ્યારે અલ્લાહ પાસે કોઈ હાજત માટે દુઆ કરો ત્યારે પહેલા અલ્લાહની હમ્દ અને પ્રશંસા કરો અને પ્રશંસા માટે નીચે મુજબના જે વાક્યો કહું છું હું એ વાક્યો ખૂબ જ યોગ્ય છે. અલ્લાહ તાલાના ઘણા બધા એવા નામો છે જે તેની શાન અને રહેમાનિયત દર્શાવે છે. તેથી દરેક માણસ માટે જરૂરી છે કે અલ્લાહના નામોને આધાર લે. ત્યારબાદ હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને આલે મુહમ્મદ અલૈહિસ્સલામ.
اللهم صل على محمد
ફરજહુમ પર દુરૂદ અને સલવાત મોકલવી જોઈએ. જેવી રીતે આપણે જ્યારે પણ અહલબૈત અલૈહિસ્સલામ તથા નબી અને ઇમામનું નામ આવે છે ત્યારે આપણે સલવાત પઢીએ છીએ ને, એવી જ રીતે આપણે સલવાત મોકલવી જોઈએ. આ દુઆના શબ્દો છે: હે પરવરદિગાર, મારી હલાલ રોઝીમાં વધારો કર, જેના થકી હું મારી આબરૂની જાળવણી કરી શકું અને અમાનતોની અદાયગી અને કુટુંબીજનો સાથે સિલે રહેમ કરી શકું, અને એવી રોઝી આપ જે મને હજ અને ઉમરાહના ખર્ચમાં ઉપયોગી સાબિત થાય. માશાઅલ્લાહ દાદાજાન, તમે ખૂબ જ સરસ વાત કહી. દાદાજાન, આમાં સ્ટોરી ક્યારે શરૂ થશે? હા, સાંભળો. ત્યાર પછી હઝરત ઇમામ સાદિક અલૈહિસ્સલામે ફરમાવ્યું કે એક માણસ મસ્જિદે નબવીમાં આવ્યો. તેણે બે રકાત નમાઝ અદા કરી, પછી દુઆ માટે હાથ ઊંચા કર્યા અને પોતાની હાજત અલ્લાહ પાસે માંગવા લાગ્યો. હઝરત પૈગંબર ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે આ માણસે ઉતાવળ કરી અને ધીરજ ગુમાવી બેઠો છે. ફરીવાર એક દિવસ બીજો એક માણસ આવ્યો. તેણે બે રકાત નમાઝ અદા કરીને અલ્લાહની હમદો સના કરી અને મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને આલે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઉપર દુરૂદ પડ્યો. હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે હવે અલ્લાહ પાસે તારી ઈચ્છા રજૂ કર, અલ્લાહ તને અતા ફરમાવશે. નીચે રેફરન્સ તરીકે બીજી જે કિતાબ છે ઉસૂલે કાફી ભાગ 2 પાના નંબર 485 એમનો ઉલ્લેખ થયેલો છે. તો બાળકો જણાવો, તમને આ સ્ટોરી પરથી શું જાણવા મળ્યું? મજા આવીને?
હા દાદાજાન, બિલકુલ અમને મજા આવી, અમને જાણવા પણ મળ્યું.
દાદાજાન, બિલકુલ.
હા, અમને જાણવા મળ્યું કે આપણે હંમેશા દુઆની સાચી રીત જે આપણને અહલે બૈત અલૈહિસ્સલામ દ્વારા જાણવા મળી છે તે પ્રમાણે અલ્લાહની હમદો સના કરવી જોઈએ અને ત્યાર પછી આપણે અહલે બૈત અલૈહિસ્સલામ પર સલવાત મોકલવી જોઈએ, નબી પર સલવાત મોકલવી જોઈએ અને પછી આપણે દુઆ માંગવી જોઈએ, તો ખુદા આપણી દરેક હાજત ઇન્શાઅલ્લાહ પૂરી જ કરશે.
માશાઅલ્લાહ બાળકો, તમે ધ્યાનથી સ્ટોરી સાંભળી, ખૂબ જ સરસ.
એક કામ કરું, હવે હું દાદાજાનને મને જે સવાલ છે એ પૂછી લઉં. ખબર નહીં દાદાજાન આ સવાલ સાંભળ્યા પછી શું જવાબ આપશે.
બેટા ઝહીર, તમે વારંવાર કયા વિચારોમાં ખોવાઈ જાઓ છો?
દાદાજાન, મારે તમને એક સવાલ પૂછવો છે, શું હું પૂછી શકું?
હા, બિલકુલ પૂછો, સવાલ તો પૂછવા જ જોઈએ.
દાદાજાન, એ આ કિસ્સાને લગતો નથી, અન્ય સવાલ છે, તો પૂછું ને?
હા, બિલકુલ, નો પ્રોબ્લેમ.
દાદાજાન, મારો સવાલ એ છે કે